નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ રાજકારણ ગરમાઈ રહ્યું છે અને રાજકીય પાર્ટી તૈયારીમાં લાગી ગઈ છે. અને અત્યારે તો હાલ ભાજપની અંદર ભરતી મેળો જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના નેતા જોડાઈ રહ્યા હોય છે. અને હવે રાહુલ ગાંધી ગુજરાત કોંગ્રેસના સિનિયર નેતાની ચૂંટણી લડાવશે અને રાહુલ ગાંધી ગુજરાતના સિનિયર નેતા પાસે આશા રાખીને બેઠા છે. અને ગુજરાતના કયા નેતાને ચૂંટણી લડાવે છે આપણે તેના વિશે વાત કરીશું. અને લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં એક બાદ એક ઝાટકો જોવા મળી રહ્યો છે અને નેતાઓ કોંગ્રેસ છોડી કેસરીઓ કરી રહ્યા છે અને કોંગ્રેસમાં હાલ એક સાધને તેર તૂટે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. અને હવે રાહુલ ગાંધી કોંગ્રેસના સિનિયર નેતાની ચૂંટણી લડાવે તેવી ઈચ્છા વ્યક્ત કરી છે. ગુજરાત કોંગ્રેસના સિનિયર નેતા શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા, પરેશ ધાનાણી, જગદીશ ઠાકોર, અર્જુન મોઢવાડિયા લોકસભાની ચૂંટણી લડે તેવી ઈચ્છા રાહુલ ગાંધીએ વ્યક્ત કરી છે. અને કોંગ્રેસના ઘણા નેતા ભાજપમાં જોડાયા છે, તેના કારણે સિનિયર નેતાને ચૂંટણી મેદાનમાં ઉતારે તેવી ચર્ચા હાલ ચાલી રહી છે. અને કોંગ્રેસના આ દિગ્ગજ નેતા ભાજપ સામે કેટલી ટક્કર લઈ શકશે કમેન્ટમાં બતાવજો.